નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીના મિની સારંગપુર કહેવાતા વીરવાડી હનુમાનજી મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અનાથ કન્યા છાત્રાલયની તમામ ધોરણ 12ની વિદ્યાર્થીનીઓ એટલે કે દીકરીઓ પાસ થતાં સમસ્ત ટ્રસ્ટી મંડળની અંદર ગર્વની લાગણી છવાઈ છે. સાથે જ વિદ્યાર્થીનીઓના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ ટ્રસ્ટી મંડળ દ્વારા આપવામાં આવી છે. અનાથ કન્યાઓને છાત્રાલયની સાથે શિક્ષણ પૂરું પાડતી સંસ્થા એટલે કે વીરવાડી હનુમાનજી મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ. નવસારીના વિજલપુર ખાતે આવેલા ગાયત્રી સંકુલ સોસાયટી ખાતે રહેતા કાર્તિક શિવાભાઈ પરમારે જીઓ વર્લ્ડ સેન્ટર મુંબઈ ખાતે યોજાયેલા સમિટ 2025માં ટ્રેલર મેકિંગ કોમ્પિટિશનમાં પ્રથમ સ્થાન મેળવી ગોલ્ડ મેડલ જીત્યો હતો. કાર્તિક પરમારે નવસારી કૃષિ વિશ્વવિદ્યાલયમાં આવેલી કૃષિ કેમ્પસ પ્રાથમિક શાળામાંથી પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. ત્યારબાદ તેમણે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંસ્કાર ભારતી સ્કૂલમાં પૂરું કર્યું હતું અને મુંબઈ સ્થિત માયા એકેડમી ઓફ વિઝ્યુઅલ એક્સટ્રાસમાં સ્નાતકની ડિગ્રી મેળવી છેલ્લા 5 વર્ષથી મુંબઈમાં કાર્યરત છે. પ્રેરણાદાયી રહ્યો નિરંકારી બાળ સમાગમ. શિક્ષણ સાથે આધ્યાત્મિકતા પણ જરૂરી. નિરંકારી બાળ સંત સમાગમનું ભવ્ય આયોજન વડોદ સ્થિત સંત નિરાકારી સત્સંગ ભવન સુરત ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈથી આવેલા જ્ઞાન પ્રચારક મહેશ વેતીએ ભક્તિની અવસ્થાનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે આજના બાળ સંત સમાગમમાં બાળકોએ તેમની પ્રત્યેક રજૂઆતો દ્વારા એ દર્શાવ્યું કે ભક્તિની કોઈ ઉંમર નથી હોતી, ભક્તિ કોઈ ઉંમરને આધારિત નથી હોતું, પરંતુ દરેક ઉંમરના લોકો ભક્તિ કરી શકે છે. ખેડા જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. માતર, લીંબાસી, પરિયેજના વાતાવરણમાં વાવાઝોડું પ્રસરી વળ્યું. નડિયાદમાં પણ વંટોળા સાથે વાવાઝોડું. મહેમદાબાદ, મહુધા વિસ્તારમાં પણ વાવાઝોડું. ભારે પવન સાથે વાવાઝોડું આવતા ધરતીપુત્રો બન્યા ચિંતિત. બાજરી, તમાકુ અને ડાંગરના પાકને નુકસાનની ભીતિ. નવસારીના એરો વિસ્તારમાં આવેલા સીતારામનગર સોસાયટી કે જે નાનાલાલ કોલેજ આવ્યું છે, ત્યાં એક કાર ચાલકે પોતાની કાર ગફલત રીતે હંકારતા વીજ પોલની સાથે કાર અથડાઈ હતી, જેના કારણે લઈ અને વીજ પોલ ધરાશયી થઈ જવા પામ્યો હતો. જીબીને જાણ કરી જીબીના કર્મચારીઓ ત્યાં આવી અને ત્યાર પછીથી વીજ પુરવઠો પુનઃ કાર્યરત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે કાર ચાલકના જણાવ્યા મુજબ બે આંખલાઓ લડી રહ્યા હતા, એમાંથી બચવા માટે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સિમેન્ટના થાંભલા સાથે કાર ભટકાઈ હતી. કારને નુકસાન થયું હતું. જોકે કાર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો.
શ્રી સમસ્ત નવસારી વિભાગ ગણેશ ઉત્સવ મંડળ સંગઠન નવસારીની 7/5/2025ને બુધવારે સાંજે 5 કલાકે મોડ ઘાંચી પંચની વાડી, સ્વપ્ન લોક સોસાયટી, કાલિયાવાડી ખાતે આવનાર ગણેશ ઉત્સવ 2025ના આયોજન બાબતે એક મિટિંગ રાખવામાં આવેલી છે અને સાથે જ જેની અંદર નવસારી કલેક્ટર દ્વારા જે 1/3/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું જાહેરનામું છે એ બાબતે પણ યોગ્ય ચર્ચા તથા માર્ગદર્શન માટે નવસારીના પ્રાંત ડૉક્ટર જનમ ઠાકોર અને ડીવાયએસપી એસકે રાય ઉપસ્થિત રહેવાના છે, જેથી દરેક ગણેશ સંગઠનના પ્રમુખ તેમજ મંત્રીને હાજર રહેવા માટે કારોબારી સભ્યો સૂચવી રહ્યા છે. નવસારીના શિવાજી ચોક ખાતે જય અંબે યુવક મંડળ દ્વારા જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને હજુ પણ રોષ ઠર્યો નથી અને ઠરશે પણ નહીં જ્યાં સુધી બદલો ન લેવાય. જય અંબે યુવક મંડળ દ્વારા ગઈકાલે સાંજે 9 કલાકે શિવાજી ચોક ખાતે એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેની અંદર આક્રોશ સ્પષ્ટપણે દેખાઈ આવતો હતો. યુવકોની સાથે વિજલપુરના સ્થાનિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કોઈએ પાકિસ્તાન અને આતંકવાદ વિરુદ્ધ નારા પણ લગાવ્યા હતા અને જે મૃતકો મૃત્યુ પામ્યા છે એમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી, કેન્ડલ પ્રગટાવી અને આત્માની શાંતિ માટે એમણે પ્રાર્થના પણ કરી હતી.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 34 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 25.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 81% તો સાંજે 61% નોંધાયું હતું. હવાની ગતિ 8.7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
ખેરગામનું ગૌરવ, દ્રષ્ટિ બોર્ડમાં તાલુકામાં પ્રથમ. ખેરગામના નવા રોડ સ્થિત કુમારી દ્રષ્ટિ પ્રદીપભાઈ પટેલ ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહમાં એબી સ્કૂલ ચીખલી શાળામાં ગણિત વિષયમાં સૌથી વધુ માર્ક્સ લાવી અને શાળામાં ચોથો ક્રમ મેળવ્યો છે. છ વિષયમાં A1 grade સાથે 94.15%, 650માંથી 612 ગુણ પ્રાપ્ત કર્યા છે. ધોરણ 10માં પણ દ્રષ્ટિએ 97% સાથે પ્રથમ હતી, જેને ડૉક્ટર ગુલાબભાઈ, વિવિધ અગ્રણીઓએ અભિનંદન આપ્યા હતા.
ફરી એકવાર અંબાલાલની આગાહી પડી સાચી. અમદાવાદમાં ભારે પવન સાથે વરસાદ અને કરા પડ્યા. વિવેકાનંદ નગર તેમજ આસપાસના વિસ્તારોમાં કરાની સાથે વરસાદ પડ્યો. છોકરાઓએ ખૂબ મોજ કરી, વરસાદનો આનંદ લીધો, કરા હાથમાં લઈ આનંદ ઉજવ્યો, કારણ કે કદાચ એમના સમયગાળાની અંદર પહેલીવાર આવો કરા સાથેનો કમોસમી વરસાદ પડ્યો હોય અને સમગ્ર ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવ્યો એ વાત પાકી. બિલી આંબા શાળાના વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભ 3.0 સ્પર્ધામાં મેડલ મેળવ્યા. અંડર 14 ભાઈઓએ ગોલ્ડ, અંડર 17 ભાઈઓએ બ્રોન્ઝ અને અંડર 17 બહેનોએ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો. હાલમાં યોજાઈ રહેલ ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત રાજ્યકક્ષાની ખોખો સ્પર્ધામાં ડાંગ જિલ્લાના બિલી આંબા સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ મેડલ મેળવ્યા છે. ડુંગરાળ પ્રદેશ ડાંગની ધરાને જળધર બનાવવાની દિશામાં નક્કર પ્રયાસ. પુણ્ય સલીલા તાપી નદીના નીર ડાંગજનોની વર્ષોની પાણીની તરસ છીપાવશે. જિલ્લાના 311 ગામો પૈકી 279 ગામોને તાપી નદી આધારિત પાણી પુરવઠા યોજનામાં આવરી લઈ ઇતિહાસ રચાશે. યોજનાને જમીન પર ઉતારવા માટે ડાંગથી કચ્છ સુધી સરકારી ફાઇલોની અવરજવર, જટિલ જમીનની પ્રક્રિયા પૂર્ણ કરાશે. રૂપિયા 866 કરોડ ઉપરાંતની આ યોજના જ્યારે સાકાર થશે ત્યારે ડાંગના ઇતિહાસમાં ગંગા અવતરણની જેમ ન ભૂતો ન ભવિષ્યતિ બની રહેશે.
Navsari કેળવણી મંડળ સંચાલિત એચસી પારેખ નવસારી હાઈસ્કૂલનું ઉત્કૃષ્ટ પરિણામ. નવસારી કેળવણી મંડળ સંચાલિત એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીએ વર્ષ 2024-25નું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ 96.77% અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ કોમર્સનું 97% પરિણામ મેળવી ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. બીલીમોરાના બંદર રોડ ઉપર આવેલા જૂના મકાનના કાટમાળમાંથી મળી આવેલ કુલ 240 સોનાના સિક્કા કે જેની કિંમત થાય છે 1,11,26,400નો મુદ્દામાલ રિકવર કરી યશસ્વી કામગીરી કરવા બદલ 1 લાખ રૂપિયા તથા સીએનજીએસટી ઇનામ આપી પ્રોત્સાહિત કરતા વિકાસ સહાય ડીજીપી, ગુજરાત રાજ્ય. બીલીમોરાની અંદર સોનાના સિક્કા મળી આવ્યા હતા અને જે સંદર્ભે સારી કામગીરી કરવા બદલ નવસારીના એલસીબીના પીઆઈ સહિતના સ્ટાફને બિરદાવવામાં આવ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
નવસારીની શેઠ આરજેજે હાઈસ્કૂલનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 90% પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા સોમવારે જાહેર કરાયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના પરિણામની અંદર શેઠ આરજેજે હાઈસ્કૂલનું પરિણામ 90% આવ્યું છે. શાળાની એક વિદ્યાર્થીની A1 ગ્રેડમાં, એક વિદ્યાર્થીની A2 ગ્રેડમાં, 7 વિદ્યાર્થીઓ B1 ગ્રેડમાં, 3 વિદ્યાર્થીઓ B2 ગ્રેડમાં અને 8 વિદ્યાર્થીઓ C1 ગ્રેડમાં અને 12 વિદ્યાર્થીઓ C2 ગ્રેડમાં આવ્યા છે. નવસારીની શેઠ આરજેજે હાઈસ્કૂલનું સામાન્ય પ્રવાહનું 100% પરિણામ આવવા પામ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સોમવારે જાહેર થયેલ ધોરણ 12ના સામાન્ય પ્રવાહના પરિણામની અંદર નવસારીની શેઠ આરજેજે હાઈસ્કૂલનું પરિણામ 100% આવ્યું છે. શાળાના 3 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં, 19 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં, 26 વિદ્યાર્થીઓ B1 ગ્રેડમાં અને 13 વિદ્યાર્થીઓ B2 ગ્રેડમાં આવ્યા છે. શાળાના કુલ 61 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને તમામ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થતાં શાળાનું પરિણામ 100% આવ્યું છે. નવસારીના શાંતાદેવી રોડ પર મંદિરની બાજુમાં મૂકેલી ઇકો કારની ચોરી. નવસારીના શાંતાદેવી રોડ પર રહેતા જસવંતીબેને ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે કે એમના શિવશક્તિ સોસાયટીમાં રહે છે અને મંદિરની બાજુમાં એમણે ઇકો કાર પાર્ક કરી હતી, તે કોઈક અજાણ્યા ઈસમ ચોરી ગયા છે. કટલરીના ધંધા માટે ખરીદવામાં આવેલી ઇકો કાર કે જેનો નંબર છે GJ 21 CA 3821, 4 lakh રૂપિયામાં ખરીદી હતી. 27 તારીખે તેમણે સોમનાથ મંદિર પાસે કાર મૂકી હતી. જોકે બીજે દિવસે સવારે એ ન દેખાતા એમણે એફઆઈઆર નોંધાવી છે અને વધુ તપાસ ટાઉન પોલીસ કરી રહી છે.
નવસારી શહેરના વાતાવરણમાં પણ આવ્યો પલટો. નવસારી શહેરની અંદર વાંચો કરવામાં આવે તો 8:15 વાગ્યા બાદ ઝરમર વરસાદના ફરા પડી રહ્યા હોય, છાંટાઓની વર્ષા થઈ રહી હોય, ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે અને સાથે જ નવસારીના ઘણા શહેરી વિસ્તારની અંદર બૂંદાબાંદી એટલે કે છાંટા પડવાની સાથે કમોસમી વરસાદે માવઠાએ આગાહીના દસ્તક આપી દીધા છે. અંબાલાલની આગાહી ફરી એકવાર સાચી પડી છે અને નવસારીની અંદર પણ વાતાવરણમાં પલટો આવી ચૂક્યો છે. નવસારીના શહેરી વિસ્તારની અંદર પણ બૂંદાબાંદી થઈ રહી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।